મધમાખીએ ડંખ માર્યા. મધમાખીના હુમલાથી 4 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને હાલ તો જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. માથા અને હાથના ભાગે મધમાખીએ હુમલો કર્યો હતો અને હાલ તો આ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. 4 લોકોને મધમાખીએ હુમલો કર્યા બાદ તે લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો જે પ્રકારે હાલ તો આ સમગ્ર ઘટના સામે આવી છે, મધમાખીએ હુમલો કર્યો. ભરૂચના ઉમરા ગામે મધમાખીએ ડંખ માર્યા, જેમાં 4 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. આ લોકોને મધમાખી દ્વારા આ 4 લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્તોને હાલ તો જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. માથા અને હાથના ભાગે મધમાખીએ હુમલો કર્યો હતો અને જેમાં 4 લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ભરૂચના ઉમરા ગામની આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં મધમાખીએ હુમલો કર્યો હતો, જેમાં 4 લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોની હાલ સારવાર ચાલી રહી છે અને હાલ તો તેમને જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.